યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનની જ્યારે વાત કરીએ તો આપણે વાત કરશું કે કિડની અને આપણું આખું ટ્રેક કેવી રીતે હોય છે. કિડનીમાંથી જે નળી નીકળે કિડનીની નળી, જેને અપર ટ્રેક કહેવાય, અને પેશાબની થેલી અને આપણી મૂત્રવાહિનીને લોઅર ટ્રેક કહેવાય. તો આ બંને જગ્યામાં ક્યારે બી જ્યારે બેક્ટેરિયાથી ઇન્ફેક્શન થતું હોય એને UTI કહેવાય છે. UTI કારણો અન્ય છે. જનરલી આપણે જોવા મળતા હોય છે કે મહિલાઓમાં it is much more common than પુરુષોમાં. એનું કારણ શું છે કે મહિલાઓમાં પેશાબનો રસ્તો, એમનો મહિનાનો રસ્તો અને એમનો સ્ટૂલ પાસ એટલે સંડાસનો રસ્તો આજુબાજુમાં હોય છે, તો ઇન્ફેક્શન એક જગ્યાથી બીજી જગ્યા જવાના ચાન્સીસ બહુ વધારે હોય છે. તો ફિમેલ્સમાં that is one of the most important factor. જ્યારે બીજા કારણોની વાત કરીએ તો એના કારણો અન્ય હોય છે, એ રીતે કે પથરીના કારણે બી કોઈ વાર ઇન્ફેક્શન થતું હોય છે. ઘણીવાર શરીરમાં બીજે કશે ઇન્ફેક્શન હોય તો બ્લડ બોર્ન એટલે આપણા લોહીના થ્રુ યુરિનમાં ઇન્ફેક્શન આવી શકે, એ એક પોસિબિલિટી હોય છે. ઘણીવાર પ્રોસ્ટેટમાં ઇન્ફેક્શન હોય છે, જેના કારણે આપણા પેશાબમાં રિફ્લેક્ટ કરતું હોય છે, અને આવી રીતે બીજા કારણો હોય છે. ઘણીવાર પેશાબની નળી આપણી સાંકડી થઈ ગઈ હોય, પેશાબ આપણો ખુલ્લેથી ના થતો હોય, જેના કારણે પેશાબ પેશાબની થેલીમાં રહી જતો હોય, એના કારણે બી ઇન્ફેક્શન થતા હોય છે વારે ઘડી. જ્યારે UTI લક્ષણોની વાત કરીએ તો સૌથી અગત્યનો કાં તો સૌથી પહેલા જે પેશન્ટ તમારી પાસે આવે છે કે પેશાબમાં બળતરા થાય છે કે પેશાબમાં જલન થઈ રહી છે. આ સામાન્ય આપણી પેશાબની થેલીનું ઇન્ફેક્શન હોય તો આવા સિમ્ટમ્સ આવતા હોય છે. પેશન્ટને વારે ઘડી જવાની ઈચ્છા થાય, બળતરા થાય, એકવાર ગયા બાદ પછી એવું લાગે કે ના, મારે ફરી પેશાબ કરવા જવાની ઈચ્છા થાય છે, પણ જાય ત્યારે પેશાબ થાય નહીં, તૂટેક તૂટક કરીને પેશાબ આવે, થોડોક જ પેશાબ આવે, એ બધા સિમ્ટમ્સ એમના છે. જ્યારે આપણે કિડની કાં તો એના ઉપર અપર ટ્રેક્ટ જેની મેં હમણાં વાત કરી, અપર ટ્રેક્સમાં ઇન્ફેક્શન થતું હોય તો આપણને તાવ આવી શકે, ઠંડી લાગીને તાવ આવી શકે, આપણને કમજોરી લાગે, અશક્તિ થાય, એ બધા સિમ્ટમ્સ છે. બેઝિકલી એક પ્રકારના વોર્નિંગ સાઇન્સ બી છે કે અગર આપણને બહુ અશક્તિ હોય, તાવ લાગે, તો એ શરીરમાં ઇન્ફેક્શન ફેલતું હોય એવા બી એના સિમ્ટમ્સ છે. જ્યારે UTI ડાયગ્નોસ કરવાની વાત આવે એના માટે જેવી રીતે આપણે પહેલા વાત કરી કે એના બ્લડનો રિપોર્ટ અને યુરિનનો રિપોર્ટ, આ બંને રિપોર્ટ બહુ અગત્યના વસ્તુ હોય છે. યુરિનમાં બે વસ્તુ આવે કે એક યુરિનનો રૂટીન રિપોર્ટ કહેવાય, જેમાં આપણને ખ્યાલ આવે કે પસ સેલ્સ છે કે નહીં, પસ સેલ્સ એટલે ઇન્ફેક્શન છે કે નહીં, લોહી જાય છે કે નહીં એના ઉપર, અને પીએચ શું છે પેશાબનું એના ઉપર ખ્યાલ આવે. અગર એમાં ઇન્ફેક્શન આવે તો આગળ આપણે શું કરવાનું, એક સ્પેસિફિક રિપોર્ટ હોય જેને કહેવાય યુરિનનો કલ્ચર રિપોર્ટ. હવે જે કલ્ચર રિપોર્ટમાં આવે કે કયા પ્રકારના બેક્ટેરિયાથી આપણને ઇન્ફેક્શન થઈ રહ્યું છે, એ બેક્ટેરિયા ઉપર કયા પ્રકારની એન્ટીબાયોટિક કામ કરશે, એ સેન્સિટિવ છે એન્ટીબાયોટિક કે નથી કે રેઝિસ્ટન્ટ છે, એના ઉપર અમે તમને ગાઈડ કરી શકીએ કે આ એન્ટીબાયોટિક લેવી જોઈએ કે ના લેવી જોઈએ. જ્યારે લોહીના રિપોર્ટની વાત કરીએ તો લોહીના રિપોર્ટમાં આપણા સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે સીબીસી એટલે કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ. એમાં આપણા શ્વેતકણો શરીરમાં કેટલા વધારે છે નથી, એના ઉપર આપણને UTI સિવિયરિટીના બારામાં ખ્યાલ આવે કે અગર શ્વેતકણો બહુ વધુ હોય એનો મતલબ શરીરમાં ઇન્ફેક્શન ફેલાઈ રહ્યું છે.
જનરલી આપણે પાસે જ્યારે બી UTI થાય કાં તો પેશાબમાં બળતરા થાય તો જનરલી પેશન્ટ આપણી પાસે અપ્રોચ કરતા જ હોય છે. એટલે પેશન્ટના આ સિમ્ટમ્સ પર તો આવવું જ જોઈએ, પણ ખાસ કાળજી શું રાખવાની છે કે જેવી રીતે મેં આપણે વાત કરી કે બહુ જ તાવ આવે, ઠંડી લાગીને તાવ આવે, બહુ જ અશક્તિ હોય, હાઇપોટેન્શન એટલે બીપી ઓછું થઈ જતું હોય, શરીરમાં શુગર ઓછું થઈ જતું હોય, એ બધા એક પ્રકારના સિવિયરિટી ઇન્ડિકેટર્સ છે કે એવું બધું એમાંથી કશું બી થતું હોય કાં તો એમાંથી બધું જ થતું હોય, એના માટે આપણે તરત તાત્કાલિક ડોક્ટરની સારવારની જરૂર છે, પ્રોપર ડાયગ્નોસિસની જરૂર છે અને એના ઉપર પછી એન્ટીબાયોટિક્સ ઇન્જેક્ટેબલ એટલે નસમાં એન્ટીબાયોટિક આપવાની જરૂર બી પડી શકતી હોય છે. જ્યારે આપણે UTI સારવારની વાત કરીએ તો એક કહેવાય જેના સ્પેસિફિક મેજર, સ્પેસિફિક મેજર એટલે એના અકોર્ડિંગલી ટ્રીટમેન્ટ, અને એક જનરલ મેજર જે આપણે નોર્મલી શું કરી શકીએ જેનાથી એ વસ્તુ ના થાય. તો જ્યારે સ્પેસિફિક મેજરની વાત કરીએ તો જેવી રીતે મેં કીધું કે કલ્ચરનો રિપોર્ટના આધારિત પર આપણે એ પ્રકારની એન્ટીબાયોટિક આપવાની રહે છે. જે એન્ટીબાયોટિક્સ જાય, કેટલા તમારું ઇન્ફેક્શન કેટલું સતત છે, વધારે છે, ઓછું છે, એના ઉપર એન્ટીબાયોટિકનો બી ડ્યુરેશન નક્કી થતો હોય છે. એ 3 દિવસથી માંડીને 2 અઠવાડિયા સુધીનો બી ડ્યુરેશન હોઈ શકે છે. હવે જે એન્ટીબાયોટિક આપવી એ આપણે ઓરલ એટલે દવા ગોળી આપવી કે નસમાં ઇન્જેક્શન આપવા એ બી પેશન્ટ ટુ પેશન્ટ વેરી કરતું હોય છે. પેશન્ટની કન્ડિશન કેવી છે, પેશન્ટના રિપોર્ટ શું કે છે, એના આધાર ઉપર એ તમને આપતા હોઈએ છે. આ રહ્યા આપણા સ્પેસિફિક મેજર. જનરલ મેજર્સમાં તમે શું કરી શકો કે એમને પાણીનું પ્રમાણ વધારે પીવાનું રાખવાનું છે, ખાસ હાઇજીન મેન્ટેન કરવાની છે. જેવી રીતે મહિલાઓમાં આપણે વાત કરી કે પેશાબનો રસ્તો, સંડાસનો રસ્તો બધું આજુબાજુ હોય તો જે હારે પેશાબ કરે તો આપણે એટલું ખાસ કાળજી રાખવાની કે સારી રીતે સફાઈ મેન્ટેન કરે. જ્યારે એમના પીરિયડ્સ ચાલતા હોય, મહિનો ચાલતો હોય, એ વખતે ખાસ હાઇજીન મેન્ટેન કરે. આ રીતે એમની જનરલ સારવાર, બંને રીતે આની ટ્રીટમેન્ટ આવી રીતે થતી હોય છે. જ્યારે પ્રિવેન્શનની વાત આવે છે તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એમાં પાણી પીવાનું. પાણી પીવાનું અને પેશાબ ચોખ્ખો થવો જોઈએ એ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટની અને અગત્યની વસ્તુ છે. હવે એઝ અ પેશન્ટ તમને કેવી રીતે ખ્યાલ આવે કે મારું વોટર ઇન્ટેક બરાબર છે કે પાણીનું પ્રમાણ બરાબર છે, એ આપણે પેશાબના કલર ઉપરથી ખ્યાલ આવતો હોય છે. જ્યારે પેશાબનો કલર યલો કાં તો ડાર્ક યલો કાં તો ઇવન ઓરેન્જ હોય, એનો મતલબ આપણો શરીરમાં પાણીનું પ્રમાણ ખાસું ઓછું હોય છે. તો એના માટે તમારે એડિક્વેટ હાઇડ્રેશન એટલે પાણીનું પ્રમાણ એટલું વધારવાનું કે પેશાબ એકદમ ચોખ્ખો આવતો હોય. ચોખ્ખો પેશાબ એક ઇન્ડિકેશન છે કે તમને UTI રોકી શકે છે. નહીં જ થાય એવું તો નથી, પણ રોકી શકાય છે. બીજી વસ્તુ છે કે જેવી રીતે મેં કીધું કે હાઇજીન મેન્ટેન કરવાનું, સાફ સફાઈ, ચોખ્ખાઈ ફિમેલ્સમાં અને એઝ વેલ એઝ પુરુષોમાં લિંગના ઉપરની ચામડીને બી નીચે કરીને ચોખ્ખાઈ રાખવાની જરૂર હોય છે. આ રીતે તમે UTI પ્રિવેન્ટ કરી શકતા હો છો. ઘણીવાર ઉંમરલાયક લોકોમાં વારેઘડી ઇન્ફેક્શન થતા હોય છે. એ લોકોમાં ઇન્ફેક્શનનું કોઈ કારણ એમ સચ મળતો ના હોય તો શું કરવાનું હોય, એના માટે એક લો ડોઝ એન્ટીબાયોટિક અમે જનરલી લાંબા સમય માટે આપતા હોય છે, જેને અમારી ભાષામાં કહેવાય કીમોપ્રોફાઇલેક્સિસ. તો એ 2 થી 3 મહિના કીમોપ્રોફાઇલેક્સિસ બી લેવાની થાય છે, જેના લીધે વારેઘડી ઇન્ફેક્શન ના થાય.
ઇન્ટરકોર્સ થવાથી UTI બી થઈ શકે છે અને બીજા બી ઇન્ફેક્શન થઈ શકાય છે, એને કહેવાય છે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન. એ બંને વસ્તુની પોસિબિલિટી હોય છે અને પુરુષમાંથી સ્ત્રીમાં બી જઈ શકે છે અને સ્ત્રીથી પુરુષમાં બી આવી શકતું હોય છે. અગર આપણે કોઈ બી પુરુષ કે સ્ત્રી જોડે સંબંધ રાખવાના થાય છે અને તમને ખ્યાલ છે કે એ વ્યક્તિને કોઈ પ્રકારનું ઇન્ફેક્શન છે, તો આપણે ખાસ ચેતવીને એ વસ્તુ સંબંધ રાખતી વખતે ખાસ પ્રયોગ કરશું કે પ્રોટેક્ટિવ કોન્ટ્રાસેપ્શન એટલે કોન્ડમનો પ્રયોગ ખાસ કરવાનો રહે. નહીં તો જે રીતે મેં કીધું કે પુરુષમાંથી બી સ્ત્રીમાં ઇન્ફેક્શન જઈ શકે અને સ્ત્રીથી પુરુષમાં બી ઇન્ફેક્શન જઈ શકે. એ રીતે કેવી રીતે ખ્યાલ આવે કે ઘણીવાર પેશન્ટ અમારી પાસે આવતા હોય છે કે સંબંધ રાખ્યા બાદ એમને પેશાબમાં બળતરા થતી હોય છે, પેશાબમાં દુખાવો થતો હોય છે. એ બધા સિમ્ટમ્સ છે કે એમને સંબંધના કારણે કાં તો ઇન્ટરકોર્સના કારણે આવા સિમ્ટમ્સ ડેવલપ થતા હોય છે. એ વસ્તુમાં આપણે બંને પાર્ટનર્સ એટલે પેશન્ટ ફિમેલ અને મેલ બંનેને ટ્રીટ કરવાની જરૂર રહે છે અને એ ત્યારબાદ એ વસ્તુ પ્રિવેન્ટ થવાની ચાન્સીસ રહે.